આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂરના પાણી ઓસરી ગયા, પરંતુ ગંદકીનું સામ્રાજ્ય હજી પણ યથાવત છે. વોર્ડ નંબર અઢાર અઢારના સ્થાનિકો અત્યારે કોર્પોરેટરના હાય હાયના નારા બોલાવી રહ્યા છે. કારણ એ છે કે જે સાફ સફાઈ છે તે કરવામાં નથી આવતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને જોઈને ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. મિત્રો, સ્થાનિકો રોષે ભરાયા છે અને સાફ સફાઈને લઈને જ રોષ ઠાલવી રહ્યા છે.
એ ગુરુ કૃપાની સામે રહીએ છે ત્યાં સામે જો દિવાલે કેટલો કચરો છે, કશું જોવા આવતા જ નહીં. કોઈ દવા નાખવાની આવતા અને આવે છે, આવતું જ નહીં કોઈ. લેડી સરખી દવા નાખવા, કચરામાં કચરામાં નાખવાની આવતી કે પાણી મેં નાખવા કોઈ આવતું જ નથી. હા, કોઈ અને તો રસ્તામાં જતા જતા જ લોકો કચરો નાખે છે.
કચરાની સાથે સાથે બીજું શું સમસ્યા છે?
દારૂ સામે બેસીને પીએ, જો તમે જોવા જાઓ.
દારૂ સામે વેચાય છે?
હા, અરે દારૂ વેચાય પણ સામે તમે જુઓ કે કચરો દારૂ પી પી કેટલા લોકો બે ભરે છે અને સામે જ પેશાબ કરવા ઊભા થઈ જાય. બોલો, આ એ બધા માણસને આપણે કઈ રોજ ટોક્યા કરીએ અને રોજ ઝઘડા કઈ કરીએ? આપણે કોઈની માટે થોડા ઝઘડા કરવાના હોય. આપણે આપણે તો કાયમ રહેવાનું.
પણ આ ગંદકીનો નિકાલ આવતો જ નથી.
આપણે નાના નાના છોકરા છે, એવું થોડું ચાલે?
આખું વરસ થઈ ગયું છે, આ ગંદકીનો નિકાલ નથી આવ્યો.
અને રોજ ઝઘડા કરીએ છીએ અમે, રોજ ઝઘડા કરીને શું કરવાનો ફાયદો છે આપણે?
હા, ગંદકી.
જીઆઈડીસી શાકમાર્કેટ પોલીસ ચોકી અમારે સામે કચરો બધા, જીઆઈડીસી કોલોની પોલીસ ચોકીના સામે બધા કચરો નાખે છે અને આ બધા કચરો નાખે છે, પેશાબને બધું જ કરે છે.
શું સમસ્યા છે આપને?
બહુ ગંદકી, તમને વાસ આવે છે આજુબાજુવાળા અમારા બધા બધા જ બધા કચરો નાખે છે.
રોડ પર આવતા જતા બધા જ કચરો નાખે છે. નોકરિયાત લોકો કચરો નાખતા જાય છે, કોઈ ગાડીમાં કચરો નાખતા નથી.
અને પેલા પેલા કાકુભાઈ એમ કે કંઈ તો કે કચરો તો નાખશે જ ને, એ ભાજપના માણસ આવે છે કામ કરવા માટે, એટલે અમને બહુ હેરાન કરીને
કક્કુભાઈ કોણ?
ફોન કરીએ છે, વોર્ડમાં ફોન કરીએ એટલે માણસ મોકલે છે, પછી અમને અમને ધમકાવે છે કે તમે તમારા ઘરમાં બેસી રહો ને, એવું કે છે.
જાય છે. એટલે અમારે ગંદકી બહુ જ હોય છે.
અને આ ગંદકીમાં બહુ જ વાસ મારે છે.
જે વ્યક્તિ ધમકી આપે કોર્પોરેશનના કર્મચારી છે કે કોર્પોરેટર છે?
આ જો આ પબ્લિકે કહેવા માટે આવી છે.
કોર્પોરે કોર્પોરેશનના જે છે ને ભાજપવાળા હોય એટલે હવે એ તો કે અમે કોર્પોરેશનમાંથી આવીએ છીએ કે, અને બહુ
ના,
કોથળા ભરી ભરીને કચરા નાખી જાય છે.
ગંદકી કરે છે.
છ મહિનાથી કચરો પડ્યો છે, કોઈ લેવા નથી આવતું.
આ જે આ કચરો છે કેટલા મહિનાથી સાફ કરવામાં આવ્યો નથી?
છ મહિનાથી જ પડ્યો છે, બે વાર ખાલી ઉપાડવા આવ્યા છે એના પછી.
છ મહિનાથી
અને ચોમાસામાં પાણી આવ્યું, આ બધો કચરો અમારા ઘરોમાં આવ્યો છે.
ઘરોમાં કચરો આવ્યો છે ચોમાસામાં બધો જ.
આ ઘેર ઘેર બીમાર છે માણસ બધા,
અને લોકો પેન્ટ ખોલીને પેશાબ કરી જાય છે, શરમ પણ નથી આવતી, સામે ઊભા રહે છે.
સામે ઊભા ઉભાઈને
બી વીસ એક બી વીસ
બી વીસ એકસો છન્નું ઘરની સામે જ દેખાય છે.
બધા જ બધા જ આખો.
બધી આખી લાઈન વાળાને એટલો તકલીફ છે, પણ આ કોઈ કામ કરવા તૈયાર નથી.
કોઈ નિકાલ આવતો જ નથી.
અહીંયાનો કોઈ નિકાલ જ નથી, કોઈ જવાબ આપતું નથી, કચરો ઉઠાવતા નથી, કોઈ બોર્ડ મારવા તૈયાર નથી.
તમે એટલા ફોન કરો તોય કોઈ જવાબ અમને આપતો જ નથી, કોઈ આવતું જ નથી.
આવતા જતા લોકો બધા પોટલા ફેંકે
હા,
અને આ લોકો શું કે ભાજપવાળા શું કે એ તો કે જીઆઈડીસી વાળાનો હક છે,
છે અહીંયા કચરાના.
લાઈ લાઈને અહીંયા પોટલીઓ પીવે છે પાછળ લાઈ લાઈને
અમારો હક એકલો ઓછો છે? જીઆઈડીસી વાળા આવે નહીં
આ પોટલીઓ કોણ પીવે છે અને કે શું કહેવા?
આ બધા. હવે ક્યાંથી પબ્લિક આવે આપણને ખબર નથી. લાઈ લાઈને અહીંયા પાછળ છોકરાઓ પોટલીઓ પીવે છે, ઊભા ઊભા અહીંયા પેશાબ કરે છે.
અને અહીં આવીને ઊંઘી જાય છે.
હવે કોને કહેવાનું, કોના માટે, કોના ત્યાં જઈએ અમે લોકો આ બધી સમસ્યા લઈને?
તમારી કોર્પોરેશન અને પોલીસ અને બાજુમાં જ પોલીસ સ્ટેશન ચોકી આવેલી છે, તો પણ લોકો દારૂ પીવે છે.
ના, અમારો કોઈ નિરાકરણ આવતું જ નથી.
અને પી પીને આવીને ઊંઘી જાય છે આ રોડ ઉપર.
પોલીસો એમની નોકરી કરે છે, એમને કોઈ નથી, એમના નોકરીના ટાઈમે આવે છે ને એમના જતા રહે છે, ઠીક છે ને? એમને કંઈ લેવા દે, અમે રહીએ છીએ, અમારું રેસિડન્સ અહીંયા છે.
હા બેન, કોર્પોરેશન પાસે તમારે શું માંગ છે?
અમે તો આ સ્વચ્છતા કરવા માટે ગંદકી કેટલી છે,
ગંદકી કેટલી કરે છે તમારા છોકરા બીમાર થાય
આ ગંદકી દૂર થાય બસ.
અમે ગંદકી
તે
હા, અત્યારે આખો
અમારા આખી લાઈન વાળા બીમાર છીએ,
તો અરે
રોગચાળો ફેલાઈ ગયો છે અમારા લાઈનમાં.
તો એમનો અમારો રસ્તો નિરાકરણ કરો.
અને પાણી ભરાઈ રહે તો તમે જોતા નહીં.
કેટલા વર્ષ ઉપર થઈ ગયું અમારું ગટર.
આપના આપના વિસ્તાર જે વોર્ડ નંબર અઢાર છે એમાં કયા કયા કોર્પોરેટર લોકો આવે છે? કોણ કોણ છે કોર્પોરેટર?
કલ્પેશભાઈ જય રણછોડ, હા, પછી સુરુચિબેન છે ભાજપના મેન છે, તો એમને ફોન કર્યા, હવે એ બંધ થઈ ગયા ઉપાડતા.
કલ્પેશભાઈ આ કશું કરતો નહીં. જે રણછોડે કઈ આવે આપણે જોવા? જે રણછોડભાઈ તો જોવા જ નહીં આવતા.
ફોન જ નહીં ઉપાડતા?
હા, રાજેશભાઈ આઈ કે જીઆઈડીસીના મેન રાજેશભાઈ છે, તો એ નહીં આવતા કે હમણાં આવીએ હમણાં, તો આવતા જ નથી કોઈ.
અમારે આ અમારી કોઈ સમસ્યા કોઈ સાંભળતું જ નથી અમારી.
અત્યારે કોર્પોરેટરના નંબર છે આપના પાસે?
નંબર હું પછી આપું.
નહીં, તમે ચાલુમાં લગાવો જરા, ફોન લગાવો.
આ આગળ જો કેટલું પાણી ભરાય અને આ લોકો રસ્તામાં કેટલો
હા, હું જીઆઈડીસી શાક માર્કેટથી બોલું છું, જયાબેન પટેલ. તો આપણે સફાઈ કરવાની છે, તો સફાઈ કરવા આવતા નથી કોઈ, અને અમારા આજુબાજુવાળા બધા જ બીમાર છે, બધા જ બીમાર છે. કલ્પેશભાઈ,
કરાવી દઈએ છે.
કેટલા દિવસથી મેં ફોન કર્યો છે પણ કોઈ આવતું નથી.
કેટલા દિવસથી ફોન કરીએ છે સાહેબ.
શું કરવાનું બોલો ભાઈ?
હું હું તો હોસ્પિટલમાં એડમિટ હતો.
અને કાકુ કાકુભાઈને કીધું તો કાકુભાઈ કે તો કે તમે તાર ઉપર જતા રહો, કે આવા શબ્દ અમને બોલીશ, લેડીઝ ને બોલીશ આવા શબ્દો. અને ગટરનું બધું ગોદી ગોદી બધું કર્યું છે. અમારે આખું પોલીસ ચોકી આખી લાઈનમાં પાણી ભરાઈ ગયું હતું, તો પેલું હામું કોર્ટનું પાણી બધું જ અમારી બાજુ આવે છે, તો શું કરવાનું?
અને રસ્તામાં જવાનું જ કઈ આગળ જુઓ તારે.
પહેલા આવીને એકવાર જોવો તો ખરા ગંદકી.
હમ તો બોલો શું કરવાનું ભાઈ અમારે? અમે મીડિયાવાળામાં આપી દઈએ,
સારું, ચિંતા ના કર, ચિંતા ના કરો, હું હોસ્પિટલમાં એડમિટ હતો, સારું છે.
મીડિયાવાળામાં આપું ને
કરાવી દઈએ. હે.
હા, કેટલા વખત પણ સામે છે.
Media.